Don't worry, 12 વર્ષનો એક્સપિરિયન્સ અને હજારો કસ્ટમરનો ટ્રસ્ટ, સાઈ શક્તિ કાર એસેસરીઝ તમારી કારને બનાવશે the wonder car. તો ચલો, હું તમને બતાવું એ કઈ રીતે. સૌ પ્રથમ આપણે એક ડેમો જોઈ લઈએ, જેમણે એક મહિન્દ્રા થારને મોડિફાઈ કરેલ છે. તો તમે જોઈ શકો છો, આ છે સાઇડ બેગ, આ છે લેડર, હિંજ ડોર તેમજ projector fog lamp, LED fog lamp, DRL light અને ડેકોરેટર લાઇટ પણ મોડિફાઈ કરેલ છે. હવે એસેસરીઝમાં તમને Android player, speaker, parking sensor, reverse camera, matting, LED vault, Android frame, door visor, base tube, reflector light, wheel plate ને જીપીએસ ટ્રેકર ને બીજું ઘણું બધું અહીંયા મળી જશે. આની સાથે સાથે તમને અહીંયા seat cover, body cover, steering cover અને મેટલ કી કવર પણ મળી જશે. ખાસ વાત તો એ ફાસ્ટ સર્વિસ, પ્રીમિયમ ક્વોલિટી અને પરફેક્ટ ફિટમેન્ટ. ટૂંકમાં કહું ને તો one stop solution for all type of car accessories. તો રાહ કોની જોવો છો? તમારી કારને પણ બનાવો બેટર અને વન્ડરફુલ. એડ્રેસ ડિસ્પ્લે પર આપેલું જ છે. વિઝિટ અસ અને આવી રીલ જોવા માટે આઈડીને ફોલો કરી દો. Thank you. Ladies વેરનો બિઝનેસ કરતા માં દીકરીએ હવે વસ્ત્રાલમાં પોતાની શોપ ઓપન કરી છે, જેનું નામ છે ફેશન બોટિક. પ્રીમિયમ ક્વોલિટીનું કલેક્શન અને ભાવ તો ઘર જેવો, જેમનું કલેક્શન જોવા લોકો દૂર દૂરથી આવે છે. ટ્રેડિશનલ વેર હોય કે પછી વેસ્ટર્ન વેર, અહીંયા તમને બધામાં કંઈક યુનિક કલેક્શન જોવા મળી જશે, જેમ કે shirt top, tunics, cotton, rayon, ગજી silk, khadi જેવા ફેબ્રિકમાં કુર્તીસ અને ટુ પીસ તથા થ્રી પીસનું બેસ્ટ કલેક્શન અહીંયા જોવા મળી જશે. અને હા, કમ્ફર્ટ લેગિન્સ માત્ર 230માં અને કમ્ફર્ટ પેન્ટ તો માત્ર 260માં તમને મળી જશે. પ્રીમિયમ ક્વોલિટીના કોર્ડસેટ અને જયપુર કોર્ડસેટ તો માત્ર 1000માં બે આપી દેવાના છે. હવે ડ્રેસ મટીરિયલ્સમાં ફેબ્રિકની વાત કરું તો મયુર કાપડ, જેતપુરના બાંધણી, બાંટિક અને પ્રિન્ટ વાળા કાપડ પણ મળી જવાના છે, જેમાં અત્યારે ઓફર છે. જો તમે બે લેશો તો 900માં અને એક લેશો તો 500માં તમને આપી દેશે. એ સિવાય તમને અહીંયા maxi frock, one piece, trouser, night વેરના coord set અને જીન્સ તથા ટી શર્ટમાં યુનિક કલેક્શન જોવા મળી જશે. આની સાથે સાથે તમને અહીંયા નવરાત્રીનું પ્રીમિયમ કલેક્શન જોવા મળી જવાનું છે. અને મજાની વાત તો એ છે કે અહીંયા તમે 1000ની ખરીદી કરો છો તો તમને નવરાત્રીનું આકર્ષક ગિફ્ટ ફ્રી આપવાના છે, જે ફક્ત નવરાત્રી સુધી જ વેલિડ છે. અને જો મારી આઈડીને ફોલો કરેલું હશે તો બીજું 5%નું ડિસ્કાઉન્ટ પણ મળી જવાનું છે. એટલે રાહ ના જોવો બહેનો. જો તમે પણ વસ્ત્રાલમાં રહેતા હો અને તમારે પણ શોપિંગ કરવાની બાકી હોય તો જલ્દીથી સ્ક્રીન પર આપેલા એડ્રેસ પર વિઝિટ કરો અને આવી રીલ જોવા માટે આઈડીને ફોલો કરી દેજો. Thank you. બહેનો, આજે આપણે આવી ગયા હતા શિવન્યા the wedding ગેલેરીમાં, જ્યાં તમને મેરેજ માટેનું પ્રીમિયમ કલેક્શન રેન્ટ પર મળી જવાનું છે અને એ પણ તમારા બજેટમાં. લગ્ન પ્રસંગ હોય કે પછી એન્ગેજમેન્ટ હોય, પ્રીવેડિંગ હોય કે પછી રિસેપ્શન હોય, બધામાં તમને બેસ્ટ કલેક્શન જોવા મળી જશે. અહીંયા તમને સ્લાઇડર ચોલી, વેસ્ટર્ન ચોલી, સંગીત, હલ્દી અને ગરબા માટેની અદ્ભુત ચણિયાચોળીનું કલેક્શન જોવા મળી જવાનું છે. ખરેખર બહેનો, એકદમ જોરદાર કલેક્શન છે અને હવે તો બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. જો તમે પણ મેરેજ માટે રેન્ટ પર ચણિયાચોળી શોધી રહ્યા છો તો આ શોપ તમારા માટે પરફેક્ટ છે. એટલે રાહ ના જુઓ, સ્ક્રીન પર એડ્રેસ આપેલું જ છે, જલ્દીથી વિઝિટ કરો અને મારી આઈડીને ફોલો કરી દો. Thank you. Share કરી દેજો તમારા એવા ફેમિલી, ફ્રેન્ડ્સ મેમ્બર્સને જે પોતાના ઘર, ફ્લેટ કે બંગલોઝમાં ફર્નિચર કરવાનું વિચારી રહ્યા હોય. આજે હું આવી ગઈ છું અમદાવાદના રાજેન્દ્ર પાર્ક ચાર રસ્તા પર 20 વર્ષથી પીવીસી ફર્નિચર માટે પ્રખ્યાત રુદ્રપ્લાસ્ટ માર્ટમાં. અહીંયા તમારા ઘર, ફ્લેટ કે બંગલાનું ફર્નિચર ઇન્ટેરિયર ડિઝાઇન ફૂલ ફિનિશિંગ સાથે કરી આપવામાં આવશે. પીવીસી ફર્નિચરમાં modular kitchen, crockery box, service table, માળિયા, સ્લાઇડર, Wardrobe, dressing table, TV cabinet જેવી દરેક વસ્તુઓ બનાવી આપવામાં આવશે. પીવીસી ફર્નિચરની ખાસ વાત તો એ છે કે વુડન કરતા 50% ઓછા ભાવે થઈ જશે અને એમાં પાછી 10 વર્ષની વોરંટી તો ખરા. 2 બીએચકે ફર્નિચર ફક્ત ને ફક્ત 2.5 લાખમાં કરી આપવામાં આવશે. તો પછી રાહ કોની જોવો છો? એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર નીચે આપેલ છે, તો આજે જ મુલાકાત લો રુદ્રપ્લાસ્ટ માર્ટમાં.